આપણા સૌની એક શોધ હોય છે, એક એવી સફર જે આપણને આપણા મર્યાદિત અસ્તિત્વમાંથી બહાર કાઢીને એક અનંત, વિસ્તૃત આનંદ સુધી લઈ જાય. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં આપણે એ જ યાત્રાના માર્ગને સમજીએ. ક્યારે વિચાર્યું છે કે સાચો આનંદ, જે કાયમી હોય, એને પકડી રાખવો આટલો મુશ્કેલ કેમ છે? કેમ એ હંમેશા ક્ષણિક જ લાગે છે? આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો ઉઠ્યો જ હશે. અને જુઓ, આ જ સંઘર્ષ આપણી આજની વાતનો પાયો છે, જે આપણને ખૂબ જ ઊંડા સત્ય તરફ દોરી જવાનો છે. આ વાતને સારી રીતે સમજવા માટે ચાલો આપણી વાર્તાના એક પાત્ર રોહનને મળીએ. હવે રોહન છે ને, એ એક એવી માનસિક જેલમાં ફસાયેલો છે, જે સાચું કહું તો એણે પોતે જ બનાવી છે. એક એવી જગ્યા જ્યાં એ બસ એકલો છે અને ડરેલો છે. તો રોહનની આ ગુફાની દિવાલો શાની બનેલી છે? વેલ, એ બનેલી છે બસ આ જ ત્રણ વિચારોથી: મારો લાભ, મારો આનંદ અને મારી સુરક્ષા. બસ આ જ હું અને મારુંવાળા વિચારોએ એને અંદરથી કેદ કરી રાખ્યો છે અને સાચા આનંદથી જોજનો દૂર રાખ્યો છે.
આ જે સમસ્યા છે ને, એનો મૂળ છે સંકીર્ણતા. હવે અહીંયા સમજવા જેવી વાત એ છે કે સંકીર્ણતા એટલે કોઈ નૈતિક ભૂલ નહીં, પણ એ તો સુખ પર લાગેલી એક મર્યાદા છે. જાણે એક એવી સાંકડી ગલી જે અનંત બ્રહ્માંડ તરફ જતા વિશાળ માર્ગને રોકીને ઊભી હોય. બસ આ જ છે સ્વાર્થની સંકુચિતતા.
તો સવાલ એ છે કે આ સંકીર્ણતાની જેલમાંથી બહાર કેવી રીતે નીકળવું? અને નવાઈની વાત તો એ છે કે આનો જવાબ બીજે ક્યાંય નહીં, પણ આપણી આસપાસની પ્રકૃતિમાં જ છુપાયેલો છે. એક કુદરતી સિદ્ધાંત છે, વિસ્તરણનો તર્ક.
જરા એક ફૂલનો વિચાર કરો. એ ક્યારેય પોતાની સુગંધ પોતાના માટે સાચવીને નથી રાખતું નહીં. એ તો બસ એને મુક્તપણે આખી દુનિયા સાથે વહેંચી દે છે. અને કદાચ આ જ એની સુંદરતા અને ખીલવાનું સાચું રહસ્ય છે. આ ઉદાહરણ બહુ જ સ્પષ્ટ રીતે સમજાવે છે કે આપવું, ભેગું કરવું નહીં, એ જ વિકાસની ચાવી છે. જ્યારે કોઈ પોતાની જાતને વહેંચે છે, ત્યારે જ એ સાચા અર્થમાં ખીલી ઉઠે છે.
તો જુઓ, અહીં બે રસ્તા, બે ભાગ્ય, એકદમ સ્પષ્ટ છે. એક તરફ છે સ્વની ગુફા, એટલે કે સંકીર્ણતા, જ્યાં ધ્યાન ફક્ત મારા લાભ પર હોય છે અને પરિણામ ડર, અછતની ભાવના અને એકદમ મર્યાદિત આનંદ. હવે એની સામે બીજી તરફ છે સૌનું બ્રહ્માંડ, એટલે કે વિરાટ, જ્યાં ધ્યાન સૌના ભલા પર છે અને એનું પરિણામ સહિયારો આનંદ, વિસ્તરણ અને અનંત શાંતિ. આ ખરેખર તો એક પસંદગી છે, એક મર્યાદિત અસ્તિત્વ અને એક અનંત અસ્તિત્વ વચ્ચેની.
અને હા, આ જે વિચાર છે એ કંઈ આજકાલનો નવો વિચાર નથી. એના મૂળ તો આપણા ઋષિઓના શાશ્વત જ્ઞાનમાં રહેલા છે. તો ચાલો, આજે એવો જ એક શક્તિશાળી સંદેશ સાંભળીએ જે આ સત્યને સદીઓથી પ્રતિધ્વનિત કરતો આવ્યો છે.
આ વાત છે સન ઓગણીસો સિત્યાસીના એક વસંત સંદેશની. એ શક્તિશાળી શબ્દો જે આજે પણ, દાયકાઓ પછી પણ એટલા જ પ્રાસંગિક છે. समय की मांग है कि हम संकीर्ण स्वार्थों से ऊपर उठकर વિરાટ કે લીએ જીના सीखें. કેટલા સાચા શબ્દો છે! ખરેખર આજના સમયની પણ આ જ માંગ છે કે આપણે આપણા સંકુચિત નાના નાના સ્વાર્થથી ઉપર ઉઠીએ અને વિરાટ માટે, એટલે કે આ સમગ્ર સૃષ્ટિના ભલા માટે જીવવાનું શીખીએ. આ એક વ્યક્તિગત પરિવર્તન માટેનું સીધું આહ્વાન છે. जब हम दूसरों के लिए जीना प्रारंभ करते हैं तो हमारी सुप्त आत्मशक्ति स्वतः जागृत हो जाती है. અને બસ, આજ તો આખી વાતનું રહસ્ય છે. જે ક્ષણે આપણે બીજાના માટે જીવવાનું શરૂ કરીએ છીએ, આપણી અંદરની જે સુષુપ્ત શક્તિ છે એ આપોઆપ જાગી જાય છે. પછી સુખને શોધવું નથી પડતું, એ તો સેવાનું એક કુદરતી પરિણામ બની જાય છે. તો જ્યારે કોઈ વ્યક્તિ આ સંકુચિતતા છોડીને આટલો વિસ્તૃત દૃષ્ટિકોણ અપનાવે છે, ત્યારે એક બહુ જ સુંદર પરિવર્તન આવે છે. ચાલો જરા જોઈએ કે આ પરિવર્તન કેવું દેખાય છે. ખબર છે, આનંદની પ્રકૃતિ જ પારસ્પરિક છે. એ આપવામાં જ મળે છે, લેવામાં નહીં. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ બીજાના ચહેરા પર સ્મિતનું કારણ બને છે, ત્યારે એનું પોતાનું જીવન જાણે એક દિવ્ય પ્રકાશથી ઝળહળી ઉઠે છે. અને આ કોઈ ચમત્કાર નથી, આ તો બ્રહ્માંડનો એકદમ સહજ નિયમ છે. આ જે આખી યાત્રા છે, એનું અંતિમ લક્ષ્ય છે વિરાટની સ્થિતિ પ્રાપ્ત કરવી. વિરાટ એટલે સમગ્ર માનવતા સાથે એક હોવાની અવસ્થા. એક એવી સ્થિતિ જ્યાં વ્યક્તિગત સીમાઓ ઓગળી જાય છે અને વ્યક્તિ એ સાર્વત્રિક જોડાણ અને બ્રહ્માંડના મૂળભૂત આનંદનો અનુભવ કરે છે. તો ઠીક છે, આ ગહેન ફિલસૂફીને માત્ર સમજવી એ પૂરતું નથી. સાચો બદલાવ તો ત્યારે આવે જ્યારે એને જીવનમાં ઉતારવામાં આવે. તો ચાલો હવે એ જોઈએ કે આ માર્ગ પર ચાલવાની શરૂઆત કેવી રીતે કરી શકાય. આખી ફિલસૂફીનો સાર આ ત્રણ સરળ પગલાંમાં સમાયેલો છે. પહેલું, સંકુચિત દૃષ્ટિનો ત્યાગ કરવો. એ સ્વીકારવું કે ફક્ત પોતાના માટે જીવવું એ જ બધા દુઃખોનું મૂળ છે. બીજું, પોતાની જાતને સમગ્ર સાથે જોડવી. એ સમજવું કે સાચો આનંદ સમાજના કલ્યાણમાં જ રહેલો છે. અને ત્રીજું, પોતાની પ્રતિભાને સમર્પિત કરવી. આપણી ક્ષમતાઓનો ઉપયોગ બીજાના ઉત્થાન માટે કરવો. આ જ વસંતનો સાચો સંદેશ છે. આપણું વિશ્લેષણ અહીં સમાપ્ત થાય છે, પરંતુ સાચી યાત્રા તો આ પ્રશ્ન સાથે જ શરૂ થાય છે. આજે વિરાટનું એવું કયું નાનું કાર્ય થઈ શકે જે પોતાની સંકુચિતતાની દીવાલ તોડીને કોઈ બીજાના જીવનમાં પ્રકાશ ફેલાવે? આનો જવાબ દરેકે પોતાની અંદર જ શોધવાનો છે.